સૌ ખેડૂત મિત્રોને મારા રામ રામ. આપણે જે થોડા સમય પહેલાં બધા સાથે મળીને એક નિર્ણય કર્યો હતો કે સફેદ માખી છે એના નિયંત્રણ માટેનો, અને આપણે બધાએ નિર્ણય કર્યા પછી એકી સાથે જે આપણે સ્પ્રે કર્યા, બધા ખેડૂતોએ સ્પ્રે કરવાનું ચાલુ કર્યું, તો એનું પરિણામ અત્યારે આપણે નેવું ટકા સુધી દેખાઈ રહ્યું છે. અને તે દિવસે પણ વાત થઈ હતી કે આપણે હવે ધીરે ધીરે કેમિકલમાંથી અને ઝેરી દવાઓમાંથી આપણે બહાર આવીને ઓર્ગેનિક ઉપર જવું છે. તો સરકારમાં રજૂઆતો કર્યા પછી સરકારે પણ એની અંદર પૂરેપૂરો આપણે સહયોગ આપ્યો છે ખેડૂતો માટે, અને એની અંદર આપણે ઓર્ગેનિક માટે બિવેરિયા અને નીમ ઓઇલનો છંટકાવ કરવો એવું પણ ધીરે ધીરે આપણે બધાએ છંટકાવ કરવો એવો નિર્ણય પણ કરેલો હતો. તો મારે બધા ખેડૂતોને મિત્રોને વિનંતી છે કે હવે આપણે જ્યારે નેવું ટકા સુધી આનું રિઝલ્ટ પડ્યું છે, તો હવે આ ચોમાસાના ગાળામાં ભેજનું પ્રમાણ વધે ત્યારે માખીનો પણ ઉપદ્રવ ક્યારેક વધતો હોય છે. તો અત્યારે આપણે પણ એના નિયંત્રણ માટે એકી સાથે જે આપણે પ્રયાસ કર્યો છે એવો ફરી પણ બધા એક સાથે જ પ્રયાસ કરે. અને મારે બધાને વિનંતી છે કે સબસિડી રાઇઝ જ્યારે બિવેરિયા અને નીમ ઓઇલ બંને સરકારે આપણે ફાળવ્યું છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના ચાર ઝોન ઉપર એમનું વિતરણ પણ ચાલુ છે. તો મારે બધા ખેડૂત મિત્રોને વિનંતી છે કે આનો પૂરેપૂરો ઉપયોગ કરીએ અને નીમ ઓઇલ અને બિવેરિયાનો છંટકાવ આપણે જેમને માખી છે અને માખી નથી પણ એ બધા પણ એક સાથે કરે કે આવનારા સમયમાં આપણે નિર્ણય કર્યો છે કે બે વર્ષમાં આપણે આને કંટ્રોલ કરવો છે. તો મારી દ્રષ્ટિએ જો બધા સાથે સહકારથી આપણે એક સાથે બધા સંગઠિત થઈને જો આની અંદર કામ કરશું તો આવનારા સમયમાં પૂરેપૂરું આપણે નિયંત્રણ આની ઉપર વહેલી તકે મેળવી શકશું. તો બધા ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે બિવેરિયા અને નીમ ઓઇલ બંનેનો પોતાના જે માત્રા આપી છે માત્રા પ્રમાણે બધા એકી સાથે છંટકાવ કરે એવી તમને બધાને મારી વિનંતી છે. અને ખેડૂત મિત્રો, હું અત્યારે મારા પોતાના જ બગીચામાં ઊભીને આપની સાથે વાત કરી રહ્યો છું, એટલે મેં છેલ્લા ત્રણક સ્પ્રે એ બિવેરિયા અને નીમ ઓઇલના જ કરેલા છે અને એમનું પરિણામ મને પંચાણું ટકા સુધી મારા પોતાના બગીચામાં મળ્યું છે. એટલા માટે હું આપ બધાને વિડીયો મારફત આ વાત શેર કરી રહ્યો છું કે આવનારા સમયમાં કંટ્રોલ કરવા માટે આપણે નીમ ઓઇલ અને બિવેરિયા અને ધીરે ધીરે નીમ ઓઇલમાંથી બહાર નીકળી જવું છે. અને ભેજનું પ્રમાણ છે ત્યારે બિવેરિયા સો ટકા કામ કરતા હોય છે, એટલે આ ભેજના વાતાવરણમાં બિવેરિયાનો છંટકાવ સારી રીતે થાય અને વહેલી તકે થાય એવી બધા ખેડૂતોને મારી વિનંતી છે.